જય સદારામ. રાહ ખાતે કોચલાની અંદર એક ખૂબ સરસ લકી ડ્રોનું આયોજન કરેલું છે, જે આપણા સમાજનું શિક્ષણ શિક્ષણ માટે સંકુલ બને અને આપણા દીકરી દીકરાઓનું ભવિષ્ય ઉજ્જવળ બને એ હેતુસર રાહ મુકામે જે આપણે ડ્રોનું આયોજન કરેલું છે, એની અંદર સમસ્ત સમાજ અને ખાસ કરીને મારી સમાજને, ઠાકોર સમાજને બે હાથ જોડીને નમ્ર વિનંતી સહ અપીલ છે કે કૂપનની પ્રાઇસ માત્ર ને માત્ર બસો ઓગણપચાસ રૂપિયા છે અને એની સાથે લાખો રૂપિયાના એ લોકોએ ઇનામો પણ વિતરણ કરવાનું રાખેલું છે. અને ડ્રોની તારીખ બહુ જ નજીક છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે. જે સપોર્ટ બને એ સર્વે સમાજે સપોર્ટ કરો અને ખાસ કરીને મારા સમાજના યુવાનો જે અલગ અલગ ડ્રોની જે કૂપનો વેચી રહ્યા છે એમને પણ અપીલ છે કે અમે તમને કોઈ ના નથી પાડતા, પણ આ સમાજનું કાર્ય છે તો થોડાક તમે જે સ્વાર્થ છે એ સ્વાર્થને સાઈડમાં મૂકી અને નિસ્વાર્થ ભાવે અહીંયાથી જે બુકોનું કલેક્શન કરી અને તમારાથી જે પણ કાંઈ બને એ થોડું ના થોડું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે તમે થોડોક સહયોગ કરશો એવી મને એવી મારી પોતાની આપ સૌને એક વિનંતી છે. અને મારી તરફથી જે કાંઈ પણ બનશે એ અમે અમારી રીતે અમે સહયોગ કરીશું. આમ પણ આપણે ડ્રોની અંદર આ તો બસો ઓગણપચાસ રૂપિયા છે સાહેબ, કદાચ પચીસો રૂપિયાની જો ટિકિટ હોય ને તો સમાજની વાત આવે ને તો પચીસ હજારની ટિકિટ લેવા માટે પણ આપણે બધા તૈયાર છીએ. તો અમારાથી જે કાંઈ પણ સહયોગ બનશે એ અમે કરીશું.
પોતાનો ડ્રો થરાદમાં ચાલે છે, પણ એનાથી વિશેષ મારા માટે ઠાકોર સમાજનો ડ્રો હોય, કારણ કે ઠાકોર સમાજનો ડ્રો શાના માટે હોય કે અહીંયા મારા અને તમારા ઠાકોર સમાજના દીકરા દીકરીઓ ભણીને આગળ વધશે. આ ઠાકોર સમાજની જગ્યા છે. આ જગ્યા લેવા માટે ઠાકોર સમાજના હેદુજી હોય, અનાજી હોય, સમગ્ર આખી ટીમ, નરસિંહજી હોય, તમામ આગેવાનો ખૂબ મહેનત મજૂરી કરી છે. પણ હવે આપણે એ જગ્યા ઉપર બોધકામ કરવાનું છે, તો બોધકામ કરવા માટે આપણે રૂપિયાની જરૂર હતી, ફંડની જરૂર હતી. પણ ઠાકોર સમાજના બધા યુવાનો અને આગેવાનો સાથે મળીને એક આયોજન કર્યું કે ભાઈ ચલો આપણે ડ્રો કરીએ, અને ડ્રોની અંદર લાખોના ઇનામો રાખવામાં આવ્યા છે. તો બસો ને ઓગણપચાસની જે કૂપન છે એ તમે બધા જ કૂપન ખરીદો, હું પણ ખરીદવાનો છું. હું મારો પોતાનો ડ્રો થરાદમાં ચાલે છે, છતાં પણ અહીંયા ઠાકોર સમાજના ડ્રોની ચિંતા કરી, ઠાકોર સમાજનું શૈક્ષણિક સ્કૂલ બને એની ચિંતા કરીને આજે આ સ્થળ ઉપર પણ આવ્યો છું. આ સ્થળ ઉપર મોટું એક વિશાળ વટ વૃક્ષ જેવડું સરસ્વતીનું મંદિર બનવાનું છે. એ મંદિરની અંદર તમે બસો ને ઓગણપચાસની કૂપન મેળવી અને સહભાગી થશો એવી દરેકને મારી વિનંતી કરું છું.